તો કેમ છો મિત્રો? એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે તમને બતાવવાના છે કે આજે અમારા ગામમાં એક નવો બોર બની રહ્યો છે. તો મિત્રો, ફાઇનલી અમારા ગામમાં બે બોર ચાલુ છે અને ગામ મોટું હોવા છતાં પાણી ના પાકતા આજે આ ત્રીજો બોર બનાવવામાં આવે છે મિત્રો. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે સામે બોરવેલની ગોડી પડી છે. તો મિત્રો, આ બોરવેલની ગોડી 24 કલાક ચાલુ છે, બોરનું કામ ચાલુ છે. તો મિત્રો, તમને નજીકથી વિડીયો બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આ બોર બનાવવા માટે સરકારે કે પંચાયતે કોઈ ખર્ચો કર્યો નથી. ગામના એક જ વ્યક્તિએ ફાળો આપ્યો છે આ બોર બનાવવા માટે મિત્રો, અને તેમનું નામ છે રબારી બાબુભાઈ જેસંગભાઈ, હાલમાં સાંસદ સભ્યમાં છે મિત્રો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને આગળ સુધી બન્યા રહો આ વિડીયોમાં.